આજના મિની બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે અમે મુલાકાત લીધી પાવીજેતપુર તાલુકાના ઈટવાડા ગામની, જ્યાં થોડા દિવસ પહેલાં ગામસાઈ ઉજવાઈ ગયો. ત્યાં આપણે દેવોનું સ્થાનક આવેલું છે, જ્યાં દેવોને બેસાડે છે તે જગ્યાની મુલાકાત લીધી. ત્યાં ખૂબ જ સુંદર રીતે આપણે આદિવાસી જે લોકો છે તે દેવોનું સ્થાનક આપેલું છે. ત્યાં ખૂબ જ સુંદર રીતે દેવોને બેસાડેલા છે. તે જોવાલાયક સ્થળ છે, તો તમે પણ ક્યારેક મુલાકાત લઈ શકો છો. જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે છે આદિવાસી લોકોની જે ઘંટી છે, પછી આપણે જોઈ છે કે અનાજ ભરવા માટે કોઠી છે અને મોહિટી કહેવાય છે. અને આદિવાસી લોકોનું જે રહેઠાણ છે એની પણ આપણે આદિવાસી લોકોએ એનો ડેમો બનાવેલો છે. અને આ છે આદિવાસી લોકો જે ખેતી માટે ઉપયોગ કરતા હતા સાધનો તે પણ દર્શાવ્યો છે. હવે એ સાધનો ધીમે ધીમે લુપ્ત થતા જાય છે અને આધુનિકતા તરફ વળી ગયા છે. તે સંસ્કૃતિ બચાવવા માટે લોકો પ્રયત્ન કર્યો છે, તો ખૂબ જ સુંદર છે. તો ક્યારેક તમે મુલાકાત લઈ શકો છો. અમારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. Thank you.